બે ખાખી સાધુઓ અહીંયા આવેલા. મંદિર એવું છે કે અહીંયા કોઈ રાત્રિ રોકાણ કરવું હોય ને તો ચમત્કારથી એને એવો આભાસ જ થાય કે ભાઈ હું બહાર વયો ગયો છું, કે મને અહીંયા કાંઈ એવું પરચો બતાવે છે કે એવું.
ખાલી ત્રણ જ મંદિરો છે જે પૂર્વ દિશાની અંદર આવેલા, એક આંધ્રમાં આવેલું, એક મહારાષ્ટ્રમાં અને આ ગુજરાતની અંદર.
તો આજે આપણે આવી ગયા છે ખીરેશ્વર મહાદેવ. પણ આવેલું છે એક એવું મહાદેવનું મંદિર જે હજી નેવું ટકા લોકોને તો ખબર જ નહીં હોય. તો મહાદેવ હર બાપુ, પહેલાં તો તમને
મહાદેવ, ઓમ નમો નારાયણ.
તો આપણે અહીંયા આ મંદિરનો ઇતિહાસ વિશે થોડુંક જણાવો.
મંદિરના ઇતિહાસ વિશે આપને જણાવું તો આ મંદિર છે એ સ્વયંભૂ શિવ મંદિર છે અને આ મંદિર છે એ રાજાશાહી વખતમાં આપણા સ્ટેટ જે હતા તેમના માતુશ્રીએ તેમના સ્મરણાર્થે બનાવેલું છે. અને આપણે આ મહાદેવડી નદી છે, મહાદેવડી નદીના કાંઠે આ મંદિર છે, સ્વયંભૂ શિવ મંદિર છે અને આ મંદિર છે એ ખીરેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે. આપણું જે આ ખીરેશ્વર મહાદેવનું મંદિર છે એ ખીરસરા સ્ટેટ નીચે આવે અને ખીરસરા સ્ટેટ છે એ ખીરસરા રણમલજી તરીકે ઓળખાય છે. તો આ ખીરસરા રણમલજીનું સ્વયંભૂ શ્રી ખીરેશ્વર મહાદેવનું આ શિવ મંદિર છે અને ભક્તો અહીંયા હોમ હવન, પાઠ પૂજા, રુદ્રાભિષેક, શ્રાવણ મહિનાના સોમવારની અંદર એકસો આઠ દીવડાની દીપમાળા, તમામ પ્રકારના બારે મહિના અહીંયા તહેવારો ઉજવવા માટે આવે છે. અને આ ખીરસરા છે એ આપણે રણમલજી બાપુના નામથી ઓળખાય છે અને ખીરેશ્વર મહાદેવનું આ સ્વયંભૂ શિવ મંદિર છે.
તો અહીંયા એવો દાદાનો કોઈ એવો ચમત્કાર કે જે લોકોને બધાને ખબર હોય?
હું આપને વાત કરું તો આ ખીરેશ્વર મહાદેવ મંદિર છે એ સ્વયંભૂ મહાદેવ છે અને મારી ઉંમર છે એ પ્રમાણે મને સાંભળે છે કે હું વર્ષ દોઢ વર્ષનો હતો ત્યારે બે ખાખી સાધુઓ અહીંયા આવેલા અને ખાખી સાધુઓ આવેલા કારણ કે આ મંદિર એવું છે કે અહીંયા કોઈ રાત્રિ રોકાણ કરવું હોય ને તો ચમત્કારથી એને એવો આભાસ જ થાય કે ભાઈ હું બહાર વયો ગયો છું, કે મને અહીંયા કાંઈ એવું પરચો બતાવે છે કે એવું લોકવાયકા છે અમારે. અને એ સાધુ છે એ બે ખાખી સાધુ સિવાય પચાસ વર્ષ પહેલાં એ આવ્યા, એના સિવાય અહીંયા કોઈ રાત્રિ રોકાણ કર્યું એવું છે નહીં. બીજું ઇતિહાસમાં તમને કહું કે આ જે પીપળાનું ઝાડ છે, આ પીપળાનું ઝાડ જોતાં આપને લાગે કે આ મંદિરને વર્ષો થઈ ગયો, કારણ કે પીપળો છે, વડલો છે, એના ઇતિહાસ હોય. અને અહીંયા અને બીજી કે અમાસને દિવસે તમામ પુરુષો ગામના તમામ પુરુષો આવે અને ભાદરવી સર્વપિતૃ અમાસને દિવસે આ પીપળાને પાણી રેડી અને પોતાના પિતૃઓને તર્પણ કર્યું હોય એવો ભાસ થાય છે. આ એક લોકવાયકા છે અને આ અમારે વર્ષોથી આ પરંપરા આવેલી આવે છે. એટલે આ પીપળો એક ઐતિહાસિક જ છે. આ પીપળાનું મહત્ત્વ પણ એટલું છે, આ મહાદેવના મંદિરનું મહત્ત્વ એટલું છે, કારણ કે કોઈ ખાખી અને નાગા બાવા સિવાય આ મંદિરની અંદર હજી સુધી રોકાણ કર્યું એવું ઇતિહાસ નથી.
તો તમારે પણ જો સાંજ પડે તો ઘરે નીકળી જવું પડતું હશે?
હા, એટલે કે આ લોકવાયકાના કોઈ અંધશ્રદ્ધા કે એવું કંઈ નથી, પણ એક લોકવાયકા છે, એક મહાદેવનો એવો પ્રભાવ છે, એટલે માણસોએ એ જે જાળવી રાખ્યું છે એ મહત્ત્વ અમે પણ જાળવી રાખ્યું છે. કોઈ અંધશ્રદ્ધાનો વિષય નથી આની અંદર, આ એક આસ્થાનો વિષય છે.
અને આશરે કેટલાક વર્ષથી આ મંદિર ઊભું હશે?
આમ ગણતરી કરીએ તો ઓગણીસો ને સુડતાલીસની અંદર આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો. ત્યાર પછી નવું બે હજાર ને અગિયારની અંદર જીર્ણોદ્ધાર થયો. આ શિવ પહેલાં પણ ઓ અમુક રાજાશાહીના વ્યક્તિ, અમારા વડવાઓ, ગામના મોટી ઉંમરના વડવાઓ એમને મળતા એવું કહેવાનું થાય છે કે આઠસો નવસો વર્ષ પહેલાંનું આ મંદિર છે. કારણ કે અમુક ઉંમરલાયક હોય, અમારે બે ત્રણ વડીલો મોટી ઉંમરના છે, સો સો વર્ષ ઉપર છે. એમાં અમારે એક મુખ્ય વડીલ તરીકે ગણી તો ધીરુભાઈ જે હાસ્ય કલાકાર છે, એમના ફાધર છે, એમની ઉંમર લગભગ સો વર્ષ ઉપર છે. એટલે એ ઘણીવાર અમને જણાવતા હોય. પછી અમારા સ્ટેટ છે વીરભદ્રસિંહ જાડેજા, એમને પણ આજે અહીંયા હાજર છે અને એમને પણ કીધું કે ભાઈ આપણો આ મંદિર છે એ લગભગ નવસો વર્ષ પહેલાંનું સ્વયંભૂ શિવ મંદિર છે.
આજે પૂર્વ દિશાની અંદર એનું કારણ એ છે કે હું રાજવી પરિવારમાંથી છું. મારા દાદા બાપુ સુરસિંહજી બાપુએ છેલ્લા રાજવી જે રહ્યા ઓગણીસો સુડતાલીસમાં ખોપણી કરેલી. આ જે અમારા અહીંયા જે દાદા બાપુ પહેલાં આવેલા ખીમજી બાપુ, ખીમજી બાપુ જે રહ્યા મારી સોળમી પેઢી થાય. એ સોળમી પેઢીની અંદર ત્યારે એ સી ત્યારે એની સ્થાપના આ ગણપતિજીની થઈ અને ભારતની અંદર ખાલી ત્રણ જ મંદિરો છે જે પૂર્વ દિશાની અંદર આવેલા, એક આંધ્રમાં આવેલું, એક મહારાષ્ટ્રમાં અને આ ગુજરાતની અંદર.